અમરેલી યુવક વિસ્તૃત કોંગ્રેસની કારોબારી બેઠક મળી. પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, હરપાલસિંહ ચુડાસમા સહિતના નેતાઓ રહ્યા ઉપસ્થિત. પૂર્વ નેતા વિપક્ષ પરેશભાઈ ધાનાણીએ કર્યું યુવાનોને સંબોધન. પૂર્વ નેતા વિપક્ષ પરેશભાઈ ધાનાણી ખીલી ઉઠ્યા. શેરો શાયરીના અંદાજમાં ધાનાણીએ યુવાનોને કર્યા આકર્ષિત. ગુજરાતના નિર્ભયા કાંડ જેવી ઘટના અંગે ધાનાણીએ આકરા પ્રહારો કર્યા. ભાજપના નેતાઓ સામે પૂર્વ નેતા વિપક્ષ પરેશભાઈ ધાનાણીએ કર્યા આકરા પ્રહારો. નરાધમો બેફામ ફરી રહ્યા છે, નિર્ભયાઓ થરથર કાપી રહી છે. નારી શક્તિનો અવાજ ઉઠાવશે અને એ અવાજ કોંગ્રેસનો અવાજ છે તેવું પરેશભાઈ ધાનાણી દ્વારા કહેવામાં આવ્યું.
કાર્યકર્તા તરીકે સૌ નવનિયુક્ત પદાધિકારીઓને વિનંતી કરું છું. પદ છે ને એ જવાબદારી છે. જ્યારે આપણે પદ લઈએ તો એ પદને ન્યાય આપવા માટે આપણા ઘરના, પરિવારના સારા નરસા પ્રસંગો એમાં ક્યાંય બાંધછોડ કરવાની થશે. ઘણા બધા લોકો વચ્ચે જ્યારે આપણી પસંદગી કોઈ હોદ્દા ઉપર થઈ હોય ત્યારે હોદ્દાને ન્યાય મળે. એ ન્યાય ત્યારે જ મળે કે આપણા સંયમ સાથે સ્વતંત્રતાને આગળ ધપાવવાનું મિશન આગળ ધપાવીએ. કોંગ્રેસ પક્ષમાં બધા જ લોકોને હાલવાની, ચાલવાની, બોલવાની, હે ખુલીને પોતાનો પક્ષ રાખવાની આઝાદી મળી છે, પણ એ એ સ્વતંત્રતા સંયમિત હોવી જોઈએ. અને માર ખાઈને મેં જમાદાર જોયો છે. અહીંયા રફીકભાઈ બેઠા છે, નરેશ દાદા એકવાર ઊભા થાવ. મારા મારે નથી કેવું, આ દાદાને માઇક દઉં ને તો એ કે મને કેટલો ધોકાયો છે, પણ છતાં પરિવારના છીએ, વૈચારિક લડાઈ હોઈ શકે. જ્યારે આપણી ઉપર પ્રયોગ થયો ને એ પ્રયોગ પછી તમને હું એક ગુરુ ચાવી આપીને જાઉં છું. યુવાનીની અંદર જોશ હોય અને બાપુ કોઈએ કીધું છે કે હવા સે જો ટકરાએ ઉસે ચટ્ટાન કહેતે હૈ, ચટ્ટાન સે જો ટકરાએ ઉસે તુફાન કહેતે હૈ, ઓર તુફાન સે જો ટકરાએ ઉસે યુવાન કહેતે હૈ. મને બાપુ આવી હવા કરી ગઈ હતી, યુવાન હતો, હે મિશન સાથે લાગી પડ્યો, પણ અનુભવે તમને કહીને જાઉં છું, અમે માર ખાઈને જમાદાર જોયો છે. તમારે માર ન ખાવું હોય ને તો જોશની સાથે હોશનો સમન્વય કરશો તો તમે વધુ દોડી શકશો. હા, ઘણા અનુભવી લોકો છે. તમે તાલુકામાં જવાબદારી સંભાળી છે, શહેરમાં જવાબદારી સંભાળી છે. તમને વિનંતી કરું છું, ત્યાંના કોંગ્રેસ પક્ષના જે વરિષ્ઠ આગેવાનો, સ્થાનિક આગેવાનો, અનુભવી આગેવાનો અને પાર્ટીના વિચારને વફાદાર આગેવાનો છે, એવા લોકોની ઘરે જાજો, બેસજો, એને સાંભળજો, એને સમજજો અને એના માર્ગદર્શન નીચે હે તમે તમારા.
ગુજરાતમાં આજે મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર અને ભ્રષ્ટાચારની સમસ્યાથી પ્રજા પીડાઈ રહી છે. દારૂ વેચનારા ખુલ્લા ફરે છે અને એનો વિરોધ કરનારાને જેલમાં પૂરવામાં આવી રહ્યા છે. ડ્રગ્સ વેચનારા ખુલ્લા ફરી રહ્યા છે અને એનો વિરોધ કરનારા લોકોને સરકાર દ્વારા જેલમાં પૂરવાના પ્રયાસ થઈ રહ્યા છે. ભ્રષ્ટાચારીઓ બેફામ બન્યા છે અને ભ્રષ્ટાચારનો વિરોધ કરનારા લોકો ઉપર ફરિયાદો દાખલ કરવામાં આવી રહી છે. આજે જ્યારે રક્ષક જ ભક્ષક બને એવી સ્થિતિ વચ્ચે પ્રજા પોતાની જાતને નિસહાય મહેસૂસ કરી રહી છે, ત્યારે અમરેલી જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા પ્રદેશ યુવક કોંગ્રેસના માર્ગદર્શન તળે તાલુકા અને શહેર સમિતિના નવનિયુક્ત પદાધિકારીઓ નો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે યુવાનો જ જે હવા સાથે ટકરાઈ શકે, પથ્થર સાથે ટકરાઈ શકે, તુફાન સામે ટકરાઈ શકે, એને જ યુવાન કહી શકાય. આ યુવાનો એ સામાન્ય માણસો, પીડિત માણસો, વંચિત માણસોનો અવાજ બનશે. સામાજિક કાર્યકર્તા તરીકે એના સુખ દુઃખના ભાગીદાર બની અને સરકાર પ્રેરિત પીડામાંથી મુક્તિ અપાવવા માટે સંગઠન ખૂબ મજબૂત બને એવી સૌ અમે પ્રદેશના આગેવાનોએ, જિલ્લાના આગેવાનોએ શુભેચ્છા પાઠવી.
પરેશભાઈ, આપણે નિર્ભયા કાંડ જેવી કાંડો પણ ગુજરાતમાં થાય છે, શું કહેશો?
દેશમાં રાજકીય રોટલા શેકવા માટે ક્યાંય વિપક્ષની સરકારોમાં દીકરીઓ સામે અત્યાચાર થાય તો અવાજ ઉઠાવવામાં પાવરધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને મન ગુજરાતની દીકરીઓ એ દીકરીઓ નથી. અને મને લાગે છે કે આજ ગુજરાતમાં બેટી બચાવો બેટી પઢાઓના અભિયાનની વચ્ચે સૌથી વધુ બેટીઓ પરેશાન છે અને એવી જ એક નલિયાની નિર્ભયાનો અવાજ ન સંભળાણો એના કારણે આજ ભરૂચની અંદર પણ એક નાની એવી દીકરી ઉપર પાશવી બળાત્કાર થયો. નરાધમો બેફામ ફરી રહ્યા છે, નિર્ભયાઓ થરથર કાપી રહી છે, ત્યારે આ ગુજરાતની નારી શક્તિ આવતા દિવસોમાં સંગઠિત થઈ નારી સન્માન માટે, નારી સશક્તિકરણ માટે આગળ આવશે, સંગઠિત થશે, અવાજ ઉઠાવશે અને અવાજ કોંગ્રેસનો અવાજ હશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.